હે રામજી,
દલીચંદ શેઠ, આવો બેસો બેસો.
હું બેસવા નથી આવ્યો, મારા પૈસાને વ્યાજ વસૂલ કરવા આવ્યો છું. હિસાબ ચૂકતે કર એટલે પડું રસ્તે.
શેઠ, આટલા દી ખમી ગયા તો થોડા દી વધુ ખમી જાઓ. હું સામેથી આવીને પૈસા આપી જઈશ.
એમ હવે આવા વાયદા કરતા કરતા 8 વર્ષ થઈ ગયા. અરે 3 મહિનાનું તો વ્યાજ બાકી છે, મારે હમણાં નમણા જોઈએ.
શેઠ, મારા અમરુના સોગંદ, અત્યારે ઘરમાં પૈસાની સગવડ નથી.
હવે સગવડવાળી અમરુના જન્મ વખતે તો પૈસા વ્યાજે લીધા હતા ને પાછા આપવાની તેવડ નથી તો છોકરા જણવાની જરૂર શું હતી?
દલીચંદ શેઠ, બસ કરો, જીભ પર જરા કાબુ રાખો.
હવે કાબુ વાળી આ સાંભળીને તારા કાનમાં કીડા પડતા હોય તો પૈસા કાઢ.
આ શું કરે છે?
બે આબરૂ થવું એના કરતા બંગડી આપી દેવી સારી. લો શેઠ, આ બંગડી.
<laughs> તો પેલા જ આપી દેવી હતી ને, એટલી જીભા જોડી ન થાત.
હરામખોર, છોડી દે આ બંગડીઓ.
પારસ,
રેવા દે પારસ.
ભાભી, મારી નજર સામે આ વ્યાજ ખાવ તારી ચૂડીઓ લઈ જાય એ હું નહીં સહી લઉં.
પારસ, છોડી દે પારસ, પારસ
પારસ,
ના
છોડી દે
પારસ,
મોટા ભાઈ, આને કોઈ પણ સંજોગોમાં બંગડીઓ નહીં લઈ
પારસ.
છોડી દે પારસ, છોડી દે, તને મારા સમ છે.
જવા દઉં.
સમ દીધા.
હાટ! ભાભી, આજે તો તારા સમને ખાતર જવા દઉં છું, પણ વખત આવી આ નીચ પાસેથી આ બંગડીઓ મેળવીને જ જપીશ. હાટ!
હાલી ચાલીને કમાતા શીખ ને તેદી તારી ભાભીની બંગડીઓ છોડાવવા આવજે. રામજીભાઈ, આના ઉપર કાબુ રાખો, નહીં તો આખા ગામમાં તમારું નાક કપાવશે.
દીકરી, આજના દિવસે મારા જીવનમાં બની ગયેલો એ ગોઝારો અકસ્માત હજી મારી આંખ સામે તરવરે છે. આજથી 15 વર્ષ પહેલા હું ને તારા બાપુ તને ને તારી જોડકી બહેન ચંદ્રાવતીને લઈને બગીમાં બેસી કુળદેવીના દર્શને જઈ રહ્યા હતા. તું મારા ખોળામાં હતી અને ચંદ્રાવતી તારા બાપુના ખોળામાં. પણ કોને ખબર હતી કે મુસાફરીની મોજ થોડી જ ઘડીઓ માટે હતી. અચાનક બગીને અકસ્માત થયો. તારા બાપુ અને ચંદ્રાવતી બોરિયા ઘાટની ઊંડી ખીણમાં ફેંકાઈ ગયા અને હું અકસ્માતમાં પાંગળી બની ગઈ.
માં, આ વાત હું જાણું છું, પણ એ વાતને વારંવાર યાદ કરીને તું આંસુડા પાડે છે એ હું નથી જોઈ શકતી. માં, કહેવાય છે કે જેના શરીરે લાખું હોય એ ઘણું નસીબદાર હોય છે. મારી બહેનને ડાબે ખભે લાખું હતું ને, તોય એ સ્વર્ગની વાટે ચાલી ગઈ ને હું એકલી અટુલી થઈ ગઈ.
હા બેટા, આજે જો એ જીવતી હોત તો સરખી ઉંમરની સૈયર બની તારી સાથે કિલ્લોલ કરતી હોત.
લાખાજી, માં જાત્રાથી પાછા ફરે એટલે આ વાત કરી.
બચાવ, બચાવ! બાપુ, બાપુ, મને ઝટ સંતાડી દે, ઓલા બદમાશો મારી પાછળ પડ્યા છે. હા બાપુ,
કોણ છે તું?
હું જે હોઉં એ, પણ અટાણે તું મને દીકરી ગણીને સંતાડી દે.
દીકરી?
હા
લાખાજી, કોણ છે આ?
કુંવર સાહેબ, હું એને નથી ઓળખતો.
સાહેબ, સાહેબ, તું મને બચાવી લે ઓલા બદમાશોથી, મને સંતાડી દે.
ભલે તું અંદર જા, હું એમને જોઉં છું. કેમ, શું થયું? કોને શોધો છો?
કુંવર સાહેબ, આ હવેલીમાં એક છોકરી ચોરી કરીને ઘૂસી છે.
ચોરી? છેડતી કરવા પાછળ પડ્યા છો અને ચોરીનો આળ મૂકીને નિર્દોષ બોલો છો? ચલો ભાગો અહીંથી. એ છોકરી, પેલા બદમાશો ચાલ્યા ગયા.
તારી મહેરબાની સાહેબ.
તે ચોરી કરી હતી?
અમથા ચોરના દીકરાઓ. એ સાહેબ, મારા મોઢા સામે તો જો, હું ચોરી કરું એવી લાગુ છું? હું ચોરી કરું એવી લાગુ છું?
હા, ના ના, ક્યારે છે તું?
હું તો ધારું ત્યાં રહું સાહેબ.
હમ
રેતીની પથારી માથે તારલાથી ઝગમગતું આબ, વણઝારણ છું સાહેબ.
હમ હમ
ઝૂલણ, ઝૂલણ મારું નામ.
પણ અત્યારે તારો પડાવ ક્યાં છે?
વખત મળે તો આવજે સાહેબ.
હમ
દખણ દિશામાં મારો પડાવ છે.
હમ હા
દખણ. સાહેબ, જરા જવા દે તો.
હા. હમ હા, ચોરી કરી ગઈ? હા, તો ધર્મ કરતા ધાર પડી. પણ વાંધો નહીં ચૂલણ, હવે તું જોજે મારી કરામત.
જોધપુરની છે, કહી દઉં. આ રંગની બાટલી ડોશી લગાડતો તારે. અરે આવો ભાઈ આવો, દાદા દાદીઓ, મામા મામીઓ, આ કડું. અરે તારું ગજુ નથી, હાલ તો થા. અરે આવ કાકા, કાકા આવ આવ.
ન્યા નહીં, ન્યા નહીં, આય બેસ બેસ, આય બેસ. કાકો છો એટલે વાંધો નહીં હો. આ એક કાકા પૂરતા પૈસા ગાંઠે બાંધીને આવ્યો હો તો વાત કરજે હો. આ ઝૂલણ કોઈ હારે ભાવમાં બાંધછોડ કરતી નથી.
હવે મારી પાસે છે દોકડા.
તોટ હાલતી ન થા. અરે દહ દોકડામાં તારા આદાની છીંકણી ન આવે. લે લે લે, જો તે કે તારા બાપે આવે છે જોઈ છે જિંદગીમાં.
બાપની ખબર નથી, પણ મેં તો નથી જોઈ આવી ચીજ જિંદગીમાં.
ડોહા ક્યાં ખોવાઈ ગયો? હું આ ચીજની વાત કરું છું. નજર સરખી રાખ, નહીં તો એક થપાટે તારો મોતિયો ઉતારી નાખીશ.
હે હા, હું કિંમત છે આની?
પૂરા 100 દોકડા થશે.
હો દોકડા
તા આ લેવા તારી બાને કેટલી મહેનત કરવી પડે છે ખબર છે?
ખબર છે,
દૂર દેશાવર જવું પડે.
પણ આવી ચીજ તો નજીકમાં મળી જાય.
નજીકમાં તો આવી ચીજ ન મળે.
પણ મારે તો આવી બે જોડ જોઈતી હતી.
બે જોડ તો લાવ સુથીના 10 દોકડા ને કાલે સાંજે આય આવીને લઈ જજે હો કાકા.
હા,
હા હા હા.
કાલે સાંજે? પણ આની બીજી જોડ લેવા તો તારે દૂર દેશાવર જવું પડશે, નહીતર કોઈ મોટા માણાની હવેલીમાંથી લાવવી પડશે. નહીં?
તું શું સમજે છે કે હું ચોરી કરીને લાવું છું?
ના ના, તને તો એમ કહેવાતું હશે.
તો ઠીક, હવે જાજે માથાકૂટ કર્યા વગર દોકડા ઢેલા કર.
તો લે
અરે મુઆ, તું અહીં ક્યાંથી આવ્યો? ડફોળ. થા, ઉભો થા, થા, ઉભો થા.
આ લે છે ઉભો, બોલ હવે હું છે?
તારે કાન છે કે કોડિયા? મેં તને કાલે મારી બજારમાં આવવાનું કીધું તું, આય નહીં.
પણ મારે કુંવર સાહેબને મળવું છે.
કુંવર સાહેબ તારા જેવો નવરો નથી કે તને આય અટાણે મળે. જા, હાલતી નો થા, થા, હાલતી નો થા.
અરે પણ મારે કુંવર સાહેબને મળવું છે.
અરે અટાણે હું તને એને મળવા નહીં દઉં.
મળવા હું કામ નહીં દે એવો તો કયો હક છે તારો એના ઉપર?
હા, અરે હક તો એવો છે કે હું ડુગડુગી વગાડું તો કુંવર વાંદરો બનીને નાચે. મોહબ્બત છે મોહબ્બત, મામલો પાક્કો છે.
હા, હવેલીનો કુંવર અરે મોહબ્બત કરે તારી? અરે હવે હાલતી થા, હાલતી.
અરે મુવા, આવા તો કેટલાય કુંવર મારી પાછળ પૂંછડી પટપટાવતા ફરે છે, સમજો ડફોળ.
એમ
હા.
તો પછી મારી એ પૂંછડી પટપટાવી દે ને.
બાપ રે, ના.
ચુલણ, હવે તારે ક્યાંય ભાગવાની જરૂર નથી. ચોરી કરતા કરતા તે મારું દિલ પણ ચોરી લીધું છે.
તો સાહેબ, મેં બહુ મોટો હાથ મારી લીધો છે ને? રામાપીર! સાહેબ, તું તો સાવ સાવ ઘેલો થઈ ગયો લાગે છે.
એ ઝૂલણ,
આલે, ભૂખ લાગી છે ને? ખાવ ખાવ, લે ખા, ખાઈ લે ચારો. એ કેમ ના પાડે છે? તને ભૂખ નથી લાગી? ભૂખ લાગી છે ને ચારો નથી ખાવો તો તારે શું ખાવું છે?
ઈ ચારો ખવડાવ તારા બાપને, મારે તો ખાવો છે પ્રીતનો પેંડો. ખવડાવ.
પ્રીતનો પેંડો?
હા, ખવડાવ.
આ ગધેડાને ચારો નથી ખાવો ને પ્રીતનો પેંડો ખાવો છે? આ ગધેડો તો બોલવા લાગ્યો.
ઓહો હો, ગધેડા તે કોઈ દી બોલતા હશે? અરે આ તો તને મળવા અને તારા બાપને ગધેડો બનાવવા માટે હું માણામાંથી ગધેડો બન્યો છું. અને એ ગાંડી પ્રેમમાં તો ભલ ભલાને ગધેડા થાવું પડે. લે આવતી રે, આવતી રે ગાંડી.
ભીખી,
આવ્યો. અરે ટાણે જ મારો પ્રીતનો પેંડો પડવી લીધો.
જા,
ઓહો ઓહો, તારો બાપ આવ્યો, ફરી વાર પાછું ગધેડા થવું પડશે. ઓહો,
બની ગયો. લે ખા,
અરે વાહ,
લે ખાઈ લે.
અલે લે, તું તો કઈ કામે ચડી ગઈ ને.
હા બાપુ.
મારા ગયા પછી કોઈ આવ્યું નહોતું ને?
તને નહીં, હું આને પૂછું છું. તું ઘરમાં એકલી જ હતી ને? પણ તું શેનો જવાબ દે? હું તો આને પૂછું છું. હે, આ આપણી ગમણમાં નવો ગધેડો ક્યાંથી આવ્યો?
બાપુ, એ તો એવું છે ને, આપણી ઓલી ધોળકી ગધેડી છે ને, એણે નવા ગધેડાને જન્મ આપ્યો.
હા, આલે લે, બહુ સમજુ ગધેડો આવ્યો હતો. હે ભગવાન, હે મારા વાલા, એ તું કર ને મારી સમજુ ગધેડી રોજ આવા સમજુ ગધેડાને જન્મ દે. સમજુ.
અરે વાહ ભીખા,
હા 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 હા.
ભીખા, આ તો તે સરસ રસ્તો કાઢ્યો. હા
અરે ભાઈ, રસ્તો તો કાઢવો જ પડે ને.
હા.
ઓલી કહેવત છે ને કે કીધે કુંભાર ગધેડે ને, પણ મેં ગધેડો બનીને તારા બાપને કેવો ગધેડે ચડાવી દીધો.
એ સાહેબ, જરા આંખ મીચી જાતો.
હા, કેમ?
મીચી જાને કહું છું, કામ છે.
પછી તું છટકી તો નહીં જાને?
હવે જાજો લવારો કરમાં, એવું બટકું ભરીશ કે તને તારી સાત પેઢી યાદ આવી જશે.
ઓહ, તો લે, અમીચી આંખો.
જોજે, જરાય ખોલી તો તને રામાપીરના સોગન છે.
હમ, ઠીક છે ઠીક છે, હવે તારે જે કરવું હોય તે જલ્દી કર ને. હે, તે આ શું કર્યું?
સાહેબ, જે કાંઈ કર્યું એ તારી દેખતા કરતા આજ આવતી હતી. મને બધા કામ ચોરી છુપીથી કરવામાં મજા આવે છે સાહેબ.
અરે પણ કોઈની સાથે નહીં ને મારી સાથે આવું તોફાન કરવાનું કઈ કારણ?
હવે કારણ તો તને ખબર છે સાહેબ.
ના હો, હું કઈ નથી જાણતો, તું જ કે ને.
સાહેબા, સાહેબા,
હા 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 સાહેબા, પણ આગળ શું?
સાહેબા, તું મને બહુ ભાલો લાગે છે.
હમ, એ જૂના.
રાણીમાં, પધારો રાણીમાં.
લે આ પૈસા,
પૈસા શેને માટે?
તારો ચોરીનો ધંધો છોડાવવા માટે.
ચોરી? શેની ચોરી?
કુંવરના કાળજાની ચોરી, એ કાળજું હું પાછું લેવા આવી છું.
રાણીમાં, કુંવરના કાળજાની મોટી ચોરી કર્યા પછી આવી નાની મોટી ચોરી કરવાનું કામ મેં છોડી દીધું છે. ને જો આ માટી એક વણઝારાને મન, તમારી આખી દૌલતની કિંમત આ મુઠ્ઠીભર માટી જેટલી પણ નથી.
તારી આ બધી શેખી ભૂલાવાની તાકાત મારામાં છે. એટલું ન ભૂલતી કે તું આ મારી જમીન પર ઊભી છે અને હું ધારું તો તારો આ પડાવ ઉઠાવીને ક્યાંનો ક્યાં ફેંકાવી દઈ શકું એમ છું.
અરે આવા લવારા તો મેં ગામે ગામ સાંભળ્યા છે. અમે વણઝારા અમારા મનમાં આવે ત્યારે પડાવ બદલીએ.
પણ જે દી એક જગ્યાએ ઠરીઠામ થવાનું મન થાય ને ત્યારે તમારું આ નાનકડું રજવાડો તો શું, અરે દિલ્હીના બાદશાહની પણ તાકાત નથી કે અમને ઉખેડી શકે.
તો જોઈ લે મારી તાકાત. ઘેરી લો પડાવને. જલ્દી વિચાર કરીને કહી દે, નહીં તો તારા કબીલાની રાખના ઢગલા નીચે તારી આ આંધળી પ્રીતને દાટી દેતા મને જરાય વાર નહીં લાગે.
ના ના રાણીમા, નહીં, એવો ગજબ ન કરતા. આ તો છોરું છે, હું એને સમજાવી લઈશ.
તું વચ્ચે નહીં આવ. બોલ છોકરી, તું શું ચાહે છે?
અમે પડાવ નહીં ઉઠાવીએ રાણીમાં.
તો સળગાવી દો આ પડાવને.
રહેવા દે બેટા, રહેવા દે. અરે આ કબીલાના સુખ માટે મેં મારું લોહી રેડ્યું છે, અને તું મારી જ દીકરી થઈને એ કબીલાની રાખ ઉપર તારી પ્રીતનો બાગ ઉગાડીશ?
તારી વાત સાચી છે બાપુ, મને માફ કરી દે. હું પ્રીતમાં ભાન ભૂલી બેઠી હતી. જાઉં છું રાણીમાં, તમારો કુંવર ભલે હવેલીમાં રહે પણ એનું કાળજું હું ભેળી લેતી જાઉં છું. ચાલ બાપુ ચાલ.
ઝૂલણ આવું કરે એ વાત માનવા હું તૈયાર નથી.
હા દીકરા, હું તારા માટે એના હાથની માગણી કરવા ગઈ હતી, પણ એના બાપે મારું હળહળતું અપમાન કર્યું અને હું ગાળો ખાઈને પાછી ફરી.
એવું ન બને ને માં, ઝૂલણ કઈ ન બોલી?
અરે એ તો એના બાપ કરતા ભૂંડી નીકળી. એણે કહ્યું કે આ મણઝારા માટે પ્રેમ માત્ર એક રમત હોય છે, અને એટલું પણ કહ્યું કે અમે પડાવની સાથે પ્રેમ પણ બદલતા રહીએ છીએ.
એ ગમે તે હોય માં, પણ હું એકવાર ઝૂલણને મળ્યા પછી જ આ વાત માનીશ.
કુંવર, અરે વાહ ભાઈ, તું એવી વાત લઈને આવ્યો છે કે તારું ને મારું આખું જીવન સુખ સાહેબીમાં વીતે.
અરે ભાઈ બહેનની વારે ન આવે તો બીજું કોણ આવે? તું એકવાર પદ્માવતી સાથે મારા લગ્ન કરાવી આપ, પછી આ હવેલી, જર ઝવેરાત અને જાગીર બધું આપણા કાબુમાં.
તારી વાત સાચી છે ભાઈ. હું સારો મોકો જોઈને બા સાહેબના કાને વાત નાખી દઈશ.
પારસ, મારા હૈયાના વનરાવનમાં હવે રાત દહાડે તારી વાંસળીના મીઠા સુર વાગ્યા જ કરે છે. તું જ મારા મનનો મોહન છે.
ભગવતી, તારું આ ફૂમતું પણ મને ઝટ ફેરા ફરી લેવા કહે છે, પણ તું ક્યાં એક હવેલીની રાજકુંવરી અને હું હવેલીના ચાકરનો નાનો ભાઈ.
આવું બોલીને આપની સાચી પ્રીતનું અપમાન ન કર પારસ.
હું પ્રીતનું અપમાન નથી કરતો પદ્માવતી, પણ અમીરી અને ગરીબીના અંધારાથી અંજાયેલો સમાજ મારી મુરલી અને તારા ફૂમતાને એન ઘેન નહીં રમવા દે.
પ્રીતની નદીમાં જ્યારે પૂર આવે છે પારસ, ત્યારે ગરીબી ને અમીરીના કાંઠાઓને તોડી નાખે છે.
પદ્માવતી.
હા પારસ, હા પારસ.
મારી પદ્માવતી.